El

આ તમામ એક્ટિવિટીઝ જે મુખ્ય પરત હોય આપણે સ્ટોલની હરાજી કરવાની હોય અને તમામ પાર્ટીઝને સ્ટોલ આપવાની હોય આમાં ઓનલી ચોવીસ સ્ટોલ આજની તારીખમાં બાકી છે બાકી તમામ સ્ટોલ્સ જે છે અથવા તો હરાજીથી મળી ગઈ છે અને હરાજી પછી અમને અમુક ફોર્મ્સ રિસીવ થઈ ગયા છે જે લોકો અપસેટ પ્રાઇસ ઉપર લેવા ઈચ્છે છે મને અપેક્ષા છે આ ચોવીસ પણ આપણા મેળો શરૂ થયા આના પહેલા અપસેટ પ્રાઇસ ઉપર લોકો લઈ જશે અને સ્ટોલ્સની જે પ્રગતિ જે છે બીજા વર્ષોમાં પણ કમ્પેરેટિવલી આપણે જોઈએ છીએ તો આના અનુરૂપ છે ફિફ્ટી ટુના અલોટમેન્ટ લેટર પણ આપી દીધા છે આજે જેટલા પણ બાકી હશે તમામ અલોટમેન્ટ લેટર જે છે આજે મોટાભાગે મળી જશે આપણા તમામ ટેન્ડર જેટલા પણ છે સિવિલ વર્કનો હોય ઇલેક્ટ્રિકલનો હોય સાઉન્ડનો હોય એલઈડી નો હોય આ તમામ ટેન્ડર્સ જે છે આ પૂર્ણ થઈ ગયા છે અને આના એગ્રીમેન્ટ પણ થઈ ગયા છે એજન્સીઓ સ્થળ ઉપર કામ કરવાનું મોટાભાગે શરૂ કરી દીધું છે ઓનલી ત્રણ જ ટેન્ડર સિક્યોરિટી એક ડ્રોનનો જે હું આપને પછી બ્રીફ કરીશ અને એડવર્ટાઈઝમેન્ટ આ અત્યારે પ્રોસેસમાં છે આ પણ મેલા શરૂ થતા પહેલા શરૂ થઈ જશે આપણે આ મેળામાં કલ્ચરલ એક્ટિવિટીઝ જે છે આ ખૂબ સારી રીતે થાય અને રાજકોટના જ્યાં મેળામાં આવતા હોય તમામ જે આપણા મેળામાં આવતા હોય અને એક ખૂબ સારું એન્ટરટેનમેન્ટનું માધ્યમ મળે આને માટે તારીખ ચૌદે અઘોરી ગ્રુપ પંદર તારીખે અલ્પાબેન પટેલ સોળ તારીખે રાજુ જાદવ ગ્રુપ સત્તર તારીખે રાજદાન ગઢવી ગ્રુપ અને અઢારમી તારીખે અનુરોધ અહીર ગ્રુપ અને સાથે સાથે થર્ટી ફોર જેવા આને સાથે રાખીને થર્ટી ફોર જેવા કલ્ચરલ આઇટમ્સ જે હશે આ નામચીન કલાકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે આમાં ડાન્સ છે ડ્રામા છે ફોક ડાન્સ છે ક્લાસિકલ ડાન્સ છે મ્યુઝિક છે આ તમામ એક્ટિવિટીઝ છે સાથે સાથે અમે આ વર્ષે નક્કી કર્યું છે કે આપણા સૌરાષ્ટ્રના જે ઉભરતા સિંગર્સ જે છે મ્યુઝિકલ મ્યુઝિકમાં જે પણ આર્ટિસ્ટ હોય આ તમામને પણ એક સ્ટેજ મળે જેથી કારણ કે આપણી તમામ તૈયારીઓ ઓલરેડી હોય છે આ આપણા ઉભરતા સિંગર્સને સ્ટેજ મળે આને માટે એક વ્યવસ્થા કરવામાં આવી છે અને ડેલી સાંજે ચારથી થી સાતના વચ્ચે ઘણા બધા જે આપણા મ્યુઝિશિયન્સ સિંગર હશે આને આપણને સ્ટેજ આપવામાં આવશે જેથી હું માનું છું કે લગભગ પચાસથી થી વધુ આર્ટિસ્ટ જે છે આ સાત આઠ દિવસમાં પરફોર્મ કરશે આ વર્ષે ડ્રોન અને એઆઈ મારફત ક્રાઉડ કંટ્રોલનો જે છે આ એક્ટિવિટી હાથ ધરવામાં આવી છે આનું ટેન્ડર ઓલરેડી લાઈવ છે આવનારા દિવસોમાં પૂરો થઈ જશે સાથે સાથે જે પોલીસના વોચ ટોવર્સ છે આમાં પાંચ મુખ્ય જ્યાં સૌથી વધારે ક્રાઉડ હોય છે આવા સ્થળો પર ક્વિક રેસ્પોન્સ ટીમ રાખવામાં આવશે આ ક્વિક રેસ્પોન્સ ટીમમાં એસડીઆરએફ અથવા એનડીઆરએફ હેલ્થના માણસો ફાયરના માણસો અને પોલીસના જવાનો હશે જેથી ક્રાઉડ મેનેજમેન્ટના ભાગરૂપે જ્યારે ટોવર પરથી કોઈ પણ સૂચના મળે અથવા બીજી રીતે આપણને સૂચના મળે તો આપણી ટીમ ઝડપથી ત્યાં સ્થળ ઉપર પહોંચીને કોઈ પણ ઇસ્યુઝ બનતો હોય તો આનું નિરાકરણ કરી શકશે સાથે સાથે આખા મેળાના પ્લાનિંગના ભાગરૂપે એક ડેડિકેટેડ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવ્યું છે જેથી ભગવાન ના કરે પણ કોઈ નાનો મોટો ઇસ્યુ થાય તો આપણે ઝડપથી આને પહોંચી સાથે સાથે તમામ જેટલા પણ હશે આ તમામને આવશે જેથી એકબીજા સાથે ઝડપથી કમ્યુનિકેશન કરી શકશે અને કોઈ પણ સ્થિતિ હોય ત્યાં ઝડપથી રેસ્પોન્સ આપી શકશે પાર્કિંગ સ્થળો ઉપર પોલીસ દ્વારા એક સૂચન હતો કે દર વખતે અમુક બાઇક્સની અથવા ગાડીઓની ચોરી થઈ જતી હોય છે આ વર્ષે અમે એવું પ્લાન કર્યું છે કે તમામ પાંચના પાંચ દિવસે ડિફરન્ટ કલર્સની રિસિટ જે છે યુનિક નંબર વાળી આ પોલીસને જ્યાં પણ આપણું અમારું એક માણસ છે જે તમામ વાળાને નિશુલ્ક આપશે અને પોલીસને જ્યારે આ યુનિક નંબરની જે રિસિટ બતાવવામાં આવશે તો જ પોલીસના અધિકારી જે છે અથવા કર્મચારી જે છે આ વહીકલ લઈ જવા દે જેથી ચોરો જે છે આ ચોરીનું બનાવ છે આમાં મદઅંશે રોક લાગે આ તમામ કામગીરી મેળાના સંદર્ભમાં હતી બાકી મેળાનું નામકરણની પ્રક્રિયા જે છે અંતિમ દોરમાં છે એક બે દિવસમાં આને મેળાનું નામ છે આ પણ જાહેર થઈ જશે અને બાકી તમામ તૈયારીઓ ખૂબ સારી રીતે ચાલી રહી છે હું તમામ સૌરાષ્ટ્રના જનોને રાજકોટના નગરજનોને અને જે પણ આ મેળામાં આવતો એ તમામને અપીલ કરું છું કે આપ મેળામાં ખૂબ સારી રીતે આવો અને જે પણ એક્ટિવિટીસ છે આનો આનંદ મેળવો રાઈડ માટે રાઇડ્સના જે પણ ઓનર્સ છે અને પરફોર્મન્સ લાઇસન્સ લેવા માટે સીપી સાહેબ ની કચેરીમાં આવેદન કરવાનું હોય છે અને આ કમિટી આખું સ્ક્રુટની કરીને પછી આપને આ યાંત્રિક રાઇડ્સના જે પણ ઓનર્સ છે અને યાંત્રિક રાઈડ ની પરમિશન આપતું હોય છે મારી અપીલ છે યાંત્રિક રાઈડના તમામ ઓનર્સ ને કે આપ રાઇડ ઇન્સ્ટોલ કરો અને પરમિશનની પ્રક્રિયામાં આગળ વધો